હાય ફેમિલી મિત્રો, જો વાડીમાં ટીસી ઊભું કરવાનું છે તો જો આ ખાડા કરે છે ટ્રેક્ટરથી. બાવળો છે, બાવળો કાઢવાનો છે. આ બધું ટીસી બીસી ફિટ થઈ જાય ને પછી આ બાવળો રહ્યો ને એ કાઢી નાખવાનો છે. પછી મિત્રો, જો આના ચક્કડું કેવું છે ફિટ કરેલું, આ બધું જેસીબી જેવું કામ કરે છે હો મિત્રો. થાંભલા પણ ઉઠાવી લે, ખાડા કરી નાખે અને ફીટે પણ કરી દે. જો મિત્રો, કેવી માટી અંદરથી બહાર કાઢે છે, ખાડો થતો જાય, આ જે છે એ રોલ ફરતો જાય, માટી બહાર આવતી જાય. આ પાણો આવે ને મિત્રો, અહીંયા લગીને જ થાય ખાડો, બાકી પછી ન થાય. માટી હોય અહીંયા લગી હાલ્યું જાય, બાકી આ રોડ આખો પૂરો થઈ જાય ત્યાં લગીન ખાડો કરી શકે. ટ્રેક્ટર પણ આખું હલબલાવી શકે છે. જો આખું હલે છે ને ટ્રેક્ટર. જો થોડુંક બાકી રહ્યું છે, હવે ખાડો થઈ ગયો છે, જરાક બાકી રહ્યો છે. અત્યારે ચોમાસાનું હટ ગળી જાય ખાડો, કારણ કે બધું પોચું પોચું હોય, ખડે એટલું છે. જો હું બધે માટી ભરીને આવ્યું બારું હો મિત્રો. હા, ખાડો જોઈ કેવો છે કેવો નહીં, કેટલો ઊંડો ગાળ્યો છે. ચલો ખાડો દેખાડી. બાવળાય પણ માજે હારો હાર રે, એટલે મેં તો ડાર જેવું કરી નાખ્યું હે મિત્રો. જોઈ લો, અહીંયા પાણો આવી ગયો છે, અહીંયા બંધ થઈ ગયું. હવે આમાં થાંભલો ફિટ કરવાનો. હવે આમાં થાંભલો બીડાવશે ઓલો ચેન, જે હાંકળ રહે એ બીડાવશે ઓલામાં. પછી આખે આખો થાંભલો માથે ઉપાડ લેશે હો, આખો થાંભલો ઉપાડી લે. થાંભલો ઊભો કરી નાખશે, ઊભો કરીને પછી ટ્રેક્ટર આગળ લઈ અને કરી નાખશે ફિટ. વરસાદ એક અંધારેલો છે.